દેડિયાપાડાના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના Bharuch લોકસભાના જાહેર થયેલા ઉમેદવાર ચૈતરભાઈ વસાવાનો આજે જેલમાંથી છુટકારો થતા તેઓનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત સાથે તેમને રાજકીય પાર્ટી દ્વારા ષડયંત્રના ભાગરૂપે ફસાવવામાં આવ્યોનું તેમણે જાહેર કર્યું હતું. જોકે ચોક્કસ ચૂંટણી લડીશું ની જાહેરાત પણ તેમણે આજે કરી નાખી હતી. આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા રાજપીપલા જેલમાંથી છૂટ્યા હતા. પત્ની સંગુલાબેનના જામીન મંજૂર ન થયા હોય તે એકલા જ ચૈતરભાઈ વસાવા રાજપીપલા જેલમાંથી બહાર આવ્યા હતા. તેમના બીજા પત્ની વર્ષા વસાવા સહિત તેમના સમર્થકોએ ફુલહારથી તેઓનું સ્વાગત કરી જીતનગર રોડ ઉપર હજારોની જનમેદની વચ્ચે મોટી સંખ્યામાં સમર્થકોએ તેમને વધાવ્યા હતા. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા બહાર આવતા જ બેરિકેડ તોડી સમર્થકો સન્માન કરવા દોડ્યા હતા. એક રોડ શો જેમ જેલ બહાર માહોલ સર્જાયો હતો. આદિવાસી શેર આયાના નારા લાગ્યા હતા. મોટી સંખ્યામાં ભીડ બેકાબુ બની હતી. પોલીસ પણ મજબૂર બની હતી. રાજપીપલા જેલમાંથી બહાર આવતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા તેમના સમર્થકોએ રાજપીપલા ડેડિયાપાડા મોવી ખાતે પહોંચતા તેમના પરિવારને મળ્યા હતા. તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને આજે શરતી જામીન પર છુટકારો થયો હતો. ચૈતર વસાવા 40 દિવસથી જેલમાં હતા. વનકર્મીઓ પર હુમલા કેસમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ફરિયાદ દાખલ થયા બાદ ભૂતકાળમાં ઉતરી ગયા હતા. દરમિયાન તેઓએ સેશન અને હાઈકોર્ટમાં મૂકેલી આગોતરા જામીન અરજી ના મંજૂર થતા ડેડિયાપાડામાં શક્તિ પ્રદર્શન કરી પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. તેઓના 3 દિવસના રિમાન્ડ પૂરા થયા બાદ 18 ડિસેમ્બરે તેઓ રાજપીપળા સબજેલમાં મોકલાવવામાં આવ્યા હતા. દરમિયાન નેત્રંગમાં કેજરીવાલ અને ભગવંત માને તેઓના સમર્થનમાં સભા યોજી Bharuch લોકસભા બેઠકના આપના ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા. બીજી તરફ 10 જાન્યુઆરીએ નર્મદા સેશન કોર્ટે ચૈતર વસાવાની જામીન અરજી મૂકવામાં આવી હતી. ચૈતર વસાવા તરફી 3 વકીલો હાજર આપી તેઓના રેગ્યુલર જામીન માટે વિવિધ આધારો રજૂ કરવાની દલીલ કરી હતી. જ્યારે સરકાર પક્ષે સરકારી વકીલ જે જે ગોહિલ હાજર રહી કેસની ગંભીરતાને લઈને દલીલો રજૂ કરી હતી. નર્મદા જિલ્લા પ્રિન્સિપાલ સેશન જજ નેહલકુમાર જોશીએ બંને પક્ષોની દલીલને સાંભળીને ચૈતર વસાવાને 12 શરતી જામીન પર મુક્ત કર્યા હતા. જોકે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ટ્રાયલ પૂર્ણ થતા સુધી નર્મદા જિલ્લામાં પ્રવેશી શકશે નહીં. તેઓ Bharuch નર્મદા જિલ્લા સિવાય બીજા કોઈ ઠેકાણે રહી શકશે, જેમના સરનામાને કોન્ટેક્ટ નંબર આપવાનો રહેશે. રૂપિયા 1 લાખના 2 જામીન તેમજ આટલી રકમના જાતમૂર્છકના ઉપર જામીન મુક્ત કરવામાં આવ્યા છે. તપાસ પૂર્ણ થઈ ચાર્જશીટ ન થાય ત્યાં સુધી ચૈતર વસાવાએ દર મહિનાની પહેલી તારીખે ડેડિયાપાડા પોલીસ મથકમાં વોટ્સએપ કે અન્ય કોઈપણ પ્રકારથી હાજરી પુરવાની રહેશે. પાસપોર્ટ કોર્ટમાં જમા કરાવવો અને ગુજરાતની હદ છોડવી નહીં સહિત 12 શરતોને જામીન આપવામાં આવ્યા હતા, જેનો ભંગ થશે તો જામીન રદ કરવાનો હુકમ કોર્ટે કર્યો હતો. કન્વા મળવા જે તે સમયે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પણ મુલાકાત લીધી હતી. આજે ચૈતરભાઈ વસાવાના પત્ની વર્ષાબેન ચૈતર વસાવાએ કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
બીડું લઈને લોકો સાથે આવતા હતા. હવે લોકો પણ આમ ઉત્સાહમાં છે કે સાહેબ આજે બહાર આવે છે એટલે અમે બધા મળીશું સાહેબને, બહુ ટાઈમથી જોયા નથી એટલે લોકો પણ સાથે હતા, પરંતુ પોલીસના કાફલા દ્વારા અમને બે જગ્યાએ રોકવામાં આવ્યા હતા.
અમે તો બીડું લઈને જ આવતા હતા, પણ શું કામ રોકવાની જરૂર પડી?
હવે આ પબ્લિક લઈને જાય છે એવી રીતે અમને રોકવામાં આવેલા હતા, પરંતુ લોકોની લોકપ્રતિનિધિ છે એટલે લોકો તો મળવાના જ છે, એટલે અમને એ પ્રમાણે રોકવામાં આવ્યા.
કેટલા ટાઈમ સુધી રોકવામાં આવ્યા હતા?
સાહેબ, ડોડિયા સાહેબ.
એક જગ્યા કોલીવાડા પણ ગામ પાસે અડધા અડધા કલાકથી વધારે થયું હતું, ભમરી પાસે કલાકથી ઉપર અમને રોકવામાં આવ્યા.
ઓકે, ચલો ચલો, આવે આવે ચૈતરભાઈ આવે.
પછી કેવી રીતે છોડવામાં આવ્યા?
હવે પબ્લિકે ડિમાન્ડ કરી કે ના, અમારે તો જવું જ છે, એવી રીતે પછી નારા લગાવ્યા, પછી અમને ત્યાંથી આવવા દેવામાં આવ્યા.
માત્ર આપને આવવા દેવામાં આવ્યા કે પબ્લિકને પણ?
ચાલો ચાલો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
ના, પબ્લિકે આવા.
ધમભાઈ, જગ્યા કરો.
તો બીજી તરફ જેલમાંથી બહાર આવ્યા બાદ ચૈતરભાઈ વસાવાએ તેમની પ્રતિક્રિયા આ પ્રમાણે આપી હતી.
મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા 3 મહિનાથી મારા ધર્મપત્ની શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જ્યારે નામદાર કોર્ટે, સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે, અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું. સાથે સાથે ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ, આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ. નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા, આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ, યુવાનો માટે બોલીએ છીએ, શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ, જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા ષડયંત્ર બનાવીને અમને ફસાવી રહેલા છે. જે જંગલ ફોરેસ્ટના અધિકારીઓએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ, આદિવાસી આદિ અનાદિકાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે. આ જળ જંગલ જમીન એ આદિવાસીઓની છે. વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત અમને દાવા હક મળ્યા છે, જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનદ નથી મળી એના માટે પણ અમે લડીશું. એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી. ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના છે.
પણ ચૈતરભાઈ, તમે જામીન તો તમારા ક્યારના થઈ ગયા હતા, તો તમે કેમ મોડા જેલની બહાર આવ્યા? શું કામ પસંદ કર્યું આવું?
મારા ધર્મપત્ની છેલ્લા 90 દિવસથી જેલમાં છે. અમે સાથે આવવાના હતા, પરંતુ સંજોગો વસાત અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્નો તમારે ઉઠાવવાના છે. એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું. Bharuch લોકસભા ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે. એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી Bharuch લોકસભા લડવાના છે અને Bharuch લોકસભા જીતવાના પણ છે. જે નર્મદા જિલ્લામાં હું એક લોકપ્રતિનિધિ છું, મને અહીંના લોકોએ 1 લાખથી પણ વધારે મતોથી ચૂંટાયા છે અને અહીંના લોકોએ ધારાસભ્ય જેવા લોકપ્રતિનિધિ પર એના વિસ્તારમાં એના ઘરે પ્રવેશબંધી એ તો દુઃખની વાત છે.
ફેંકી બી દીધું આપણે.
આજે દેશની લોકશાહી ખતમ છે, પણ અમે લોકહિત માટે અને લોકશાહી બચાવવા માટે પણ લડીશું અને જે પણ શરતો છે એને નાબૂદ કરવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં આગળ પિટિશન કરીશું.
ગઠબંધન વિશે શું કહેશો ચૈતર? ગઠબંધન વિશે શું કહેશો? એમને બજેટ ના
ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ કરતા હોય છે. 28 જેટલા દળોનું ગઠબંધન છે. આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને Bharuch લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય, ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમને માન્ય રહેશે ને એ રીતના અમે આગળ વધીશું.
મુમતાજ પટેલ ટ્વીટના માધ્યમથી કહે છે કે છોટુ વસાવા મને સહકાર આપવાના છે આદિવાસીને.
મુમતાજબેન પટેલ સ્વર્ગીય અહેમદભાઈ પટેલના પુત્રી છે અને ઘણું સામાજિક કાર્ય પણ કરે છે. એ લોકોની વચ્ચે પણ કાયમ રહેતા હોય છે. સ્વાભાવિક છે કે એમણે પણ લોકસભા લડવાની છે, પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે, એ રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું. અમારી હાલના તબક્કે Bharuch લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે. હવે અપક્ષના ધારાસભ્ય કે કોંગ્રેસના ધારાસભ્ય ભાજપની દબાણવશ આવીને રાજીનામા આપ્યા હશે. ભાજપે અમારા પણ સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી જ છે. આ પણ એક રાજકીય ષડયંત્રનો ભાગ જ છે. પણ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે, જે સમાજે અંગ્રેજોને પણ અહીંયા હંપાવ્યા હતા. બિરસા મુંડાના અમે વંશજો છે. અમે ક્યારેય ભાજપ સામે નમવાના નથી, પણ પૂરી તાકાતથી અમે ભાજપ સામે લડીશું. આ ફોરેસ્ટના વિભાગે 4 દિવસ પછી મારા પર ફરિયાદ કરી છે. હજુ એ ફરિયાદમાં કોઈ તથ્ય નથી કે કોઈ પુરાવા નથી. પોલીસે એક ઉપજાવી કાઢેલી વાર્તા છે. પોલીસે એવું કીધું છે કે આ માથાભારે શખ્સ છે, તમસી મગજનો માણસ છે, જાનમાલને નુકસાન કરે છે અને ડીગાપાટુનો વારે ઘડીએ માર મારે છે. હવે આ લોકોએ મને ચૂંટ્યો છે તો કોને મેં ડીગાપાટુના માર મારું છું ભાઈ? કોના જાનને કોના માલને મેં નુકસાન કર્યું છે? એટલે કોઈના જાનમાલને અમે નુકસાન નથી કર્યું કે અમે માથાભારે માણસ પણ નથી. અમારે જો માથાભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે? અમે આદિવાસી એટલે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે. આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે. સત્ય હાલ પરેશાન થઈ શકે છે, પણ સત્ય પરાજિત નથી થવાનો, સત્યનો વિજય થશે.
છેલ્લો સવાલ, ચૈતર વસાવાનું નવું સરનામું શું હશે?
ચૈતરભાઈ વસાવાનું હાલનું સરનામું નર્મદા અને Bharuch જિલ્લામાંથી બહાર રહેવાનું સૂચવેલું છે. નામદાર કોર્ટનો અમે માન આપીએ છીએ, સન્માન આપીએ છીએ. હાલ હું ગાંધીનગર સેક્ટર 21, 7મો બ્લોક, 7મો રૂમ, ત્યાં મારું જે ક્વાર્ટર છે ત્યાં હાલના તબક્કે હું રોકાવાનો છું.